નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકામાં મા આદ્યશક્તિ અંબાના આરાધનાના પર્વ નવરાત્રિ મહોત્સવની ભક્તો દ્વારા ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે. સોળસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિરના પટાંગણમાં સંગીતના તાલે ખેલૈયાઓ ગરબે ઘૂમી મા અંબાની આરાધના કરતા જોવા મળ્યા હતા. નિધિ સોસાયટીમાં ભક્તો દ્વારા નવરાત્રિ મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી થતી જોવા મળી રહી છે. રાજ્ય સરકારે નવરાત્રિ મહોત્સવની ઉજવણીને લઈ લીધેલા નિર્ણયને ભક્તોએ આવકારી રાજ્ય સરકારનો આભાર માન્યો હતો.
સોસાયટી વતી સરકારનો આભાર માનીએ છીએ, જે અમને રાત્રે સવારના સવારના પાંચ વાગ્યા સુધી રમવાની પરવાનગી આપી છે, અને અમારા ગૃહમંત્રી હર્ષભાઈનો હર્ષભાઈ સંઘવીનો આભાર માનીએ છીએ, જેને અમને પરવાનગી આપી કે અમે ખૂબ મોજ મસ્તીથી ગરબા રમી શકીએ છીએ.
જીઆઈડીસી સાર્વજનિક ઉત્સવ મંડળ દ્વારા આયોજિત નવરાત્ર મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા જોવા મળ્યા હતા. ઉમરગામ તાલુકાના ભિલાડ ભંડારી સમાજ હોલ ખાતે ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં દસમા તબક્કાનો તાલુકા કક્ષાનો બીજો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ વિશે લોકો માહિતગાર થાય તેમજ વિવિધ વિભાગોને લગતા પ્રશ્નોનો એક જ સ્થળેથી નિકાલ લાવવા સેવા સેતુ કાર્યક્રમનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. ભિલાડ ભંડારી સમાજ હોલ ખાતે યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં મહેસૂલ વિભાગ, પુરવઠા વિભાગ, આધાર કાર્ડને લગતી કામગીરી માટે અરજદારો આવી પહોંચ્યા હતા. સેવા સેતુ કાર્યક્રમમાં નીતિ વિષયક પ્રશ્નોને બાદ કરતા મોટાભાગના પ્રશ્નોનો સ્થળ પર નિકાલ કરાયો હતો. સેવા સેતુ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયતના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના હોદ્દેદારોની ઉપસ્થિતિ જોવા મળી હતી. મંચસ્થ મહાનુભાવોના હસ્તે અરજદારોને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. તાલુકા કક્ષાનો ત્રીજો કાર્યક્રમ નારગોલ ખાતે યોજાશે. કાર્યક્રમ અંગે ધારાસભ્ય રમણભાઈ પાટકરે વિસ્તૃત જાણકારી આપી હતી.
સેવા સેતુનો કાર્યક્રમ ઉમરગામ તાલુકામાં ત્રણ જગ્યા ઉપર રાખવામાં આવ્યો છે. ધોળીપાડામાં થઈ ગયો છે, સેકન્ડ રાઉન્ડની અંદર આજે ભિલાડ ભંડારી સમાજ હોલની અંદર થઈ રહ્યો છે અને ત્રીજો રાઉન્ડ અમારા નારગોલ ભંડારી સમાજ હોલની અંદર થશે. તમામ જગ્યા ઉપર પ્રજાનો ખૂબ જ ઘસારો પણ રહેશે, કારણ કે સેવા સેતુના મૂળ ઉદ્દેશ એ છે, એક જ સ્થળ ઉપર ચોપન જેટલા યોજનાનો લાભ લોકોને જાણકારી અને લાભ મળી શકે, આ ઉદ્દેશ છે. અને આવેલા પ્રશ્નોનો નિકાલ નવ્વાણું ટકા થઈ જાય છે અને એટલા માટે દરેક ગ્રામ પંચાયતમાંથી આજે ત્રેવીસ જેટલા ગામોની અંદર માઇક ફેરવી, જાહેર પત્રિકા આપી જાણકારી કરી છે ને એના કારણે ઘસારો પણ ખૂબ મોટો છે.
આ પ્રકારનો સરકારનો ઉદ્દેશ જે છે કે એક જ સ્થળ પર બધા પ્રશ્નોનો નિકાલ થાય, લોકો જાણકારી મળે, આ ઉદ્દેશ સિદ્ધ કરવા માટે ભૂતકાળની અંદર સરકાર આપતે દ્વારા હતું, એની જગ્યા પર હવે સેવા સેતુનો કાર્યક્રમ થઈ રહ્યો છે. અને હું આવકારીએ છીએ અમે, અને એમાં ચૂંટાયેલા પદાધિકારી પણ તમામ અહીંયા ઉપસ્થિત છે. આ તમામ સાથે મળીને આ કાર્યક્રમની અંદર અમે હોપ આપીએ છીએ, સાથે રહીને આ કાર્યક્રમ કરીએ છીએ.
માં આદ્યશક્તિ અંબાના આરાધનાના પર્વ નવરાત્રી મહોત્સવમાં વાપી અને વલસાડ ખાતે આમંત્રણને માન આપી નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા. પાવન પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સહપરિવારમાં અંબાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. વલસાડ ખાતે રાઇઝિંગ ચેરિટેબલ ટ્રસ્ટ અને રોટરી ક્લબ ઓફ વલસાડ દ્વારા આયોજિત નવરાત્રા મહોત્સવમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય આયોજન બદલ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આયોજકોને શુભકામના પાઠવી હતી. પાવન પ્રસંગે ઉપસ્થિત નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સૌ મા અંબાના ભક્તોને નવરાત્રી મહોત્સવની શુભકામના આપી હતી.
આદ્યશક્તિમાં જગદંબાના નવરાત્રિના નવ દિવસો જ્યારે સમગ્ર ભારત અને તેમાં પણ ગુજરાતમાં આ ઉત્સવ એક અનેરી રીતે ઉજવાય છે, ત્યારે રોટરી ક્લબ ઓફ વાપી છેલ્લા બાવીસ વર્ષથી સતત આ નવરાત્રિ મહોત્સવ ઉજવી રહી છે અને એમાં સમગ્ર વાપી અને આજુબાજુના ગામડામાં દરેક લોકો ભાગ લઈને એક અનેરો સમરસતાનું ઉદાહરણ પૂરું પાડે છે. સામાજિક સમરસતા એટલે કે દરેક જ્ઞાતિના, દરેક કોમના લોકો અને પછી ઉદ્યોગપતિ હોય કે વેપારી હોય કે એમની કંપનીમાં કામ કરતો એમ્પ્લોયી હોય, આ એક મિની ઇન્ડિયા જેવું વાપી છે. એમાં દરેક પ્રદેશના યુપી, બિહાર, કલકત્તા, આસામ, ઓરિસ્સાના લોકો પણ રહે છે અને એ બધા નવરાત્રિ મહોત્સવમાં જે રીતે ભાગ લે છે, આજ સુધીમાં આ મહોત્સવમાં એક પણ બનાવ એવો નથી બન્યો કે જેના લીધે આ મહોત્સવને કંઈક કંઈક સહન કરવું પડ્યું હોય કે કંઈક નુકસાન થયું હોય. એટલે ફરીથી ગુજરાતની સમગ્ર જનતાને નવરાત્રિની શુભેચ્છા આપું છું.
વાપી રેલવે સ્ટેશન ઉપર ચાલુ ટ્રેનમાં ચડવા જતા યાત્રી પ્લેટફોર્મ ઉપર પટકાયો હતો. ઘટના સ્થળે ઉપસ્થિત કોન્સ્ટેબલે સમય સૂચકતા દાખવી યાત્રીને બચાવી લીધો હતો. અલ્પેશ ચૌહાણ નામનો અંકલેશ્વરનો યુવક વાપીથી ભરૂચ તરફ જઈ રહેલી ટ્રેન પકડવા જતા પ્લેટફોર્મ ઉપર પટકાયો હતો. ઘટના સમયે પ્લેટફોર્મ ઉપર હાજર કોન્સ્ટેબલ યોગેશભાઈએ યુવકને બચાવી લીધો હતો. ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. દેવદૂત બની યુવકનો જીવ બચાવનાર કોન્સ્ટેબલ યોગેશભાઈની બહાદુરીને લોકો બિરદાવી રહ્યા છે.
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના કોટલાવ ગામે ગત રાત્રે ચડ્ડી બનિયાનધારી ગેંગે એક ઘરને નિશાન બનાવ્યું હતું. રાત્રિના સમયે ઘરના સભ્યો ઉપર પહેલા માળે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન ચડ્ડી બનિયાનધારી ગેંગના સભ્યોએ ઘરના નીચેના ભાગના મુખ્ય દરવાજાનું તાળું તોડી ઘરમાંથી સોના ચાંદીના દાગીના, રોકડ સહિત રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની મત્તા ચોરી નાસી છૂટ્યા હતા. ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ફૂટેજમાં ચડ્ડી બનિયાન પહેરેલી ગેંગની હરકતો સ્પષ્ટપણે જોઈ શકાય છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ચોરટા તત્વોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
કોટલાવ ભંડાર રહું છું ને અમે નવ વાગે તારુમાને લોક લગાવીને ઉપર સુવા ગયા ને પછી મ- સવારે છ વાગે વાઈફ મારી નીચે આવી ને જોયું તો તારું ખુલ્લું હતું અને અંદર ગયા તો ચેન, બે વીંટી, ત્રણ પેન્ડલ ને કેશમાં ત્રીસ હજાર રૂપિયા હતા, તે લઈને ફરાર થઈ ગયા છે. કેમેરામાં આવ્યા છે, બે ત્રણ જગ્યાએ કેમેરામાં આવ્યા છે એ લોકો.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.